બકરા બકરા બહાર નીકળ બકરા, એ બકરા બકરા બહાર આવી જા. આજે તું નહીં કહો તો હું નહીં.
એટલે ચમ આટલી બધી દાદાગીરી આગળ છે?
લાય પેલી તારીખ પૂરી થઈ ગઈ, મારે પૈસા લેવાના છે ઘાટ.
મારા હારે તારીખો પૂરી થઈ જાય. કઈ તારીખ યાદ હતી તને?
આ પેલા પૈસા લેવાના નહીં આલવાના,
એક રૂપિયો આલવાનો નહીં તને. મેં ગઈ વખતે નહીં કીધેલું કે તારાથી થાય ઉખાડી લેજે.
પણ મારી મહેનતના પૈસા છે
એક રૂપિયો મળશે નહીં તને, કઈ દીધું ને?
તો તું નહીં આલે એમ ને?
નહીં આલવાના, નહીં આલવાના. હતા તો લખી નાનું તને.
પણ આલી દે હવે.
નહીં મળે રૂપિયો. દાદાગીરી થઈ જાય, એક રૂપિયો તને હું નહીં આલું.
હારું તો બકરા પેલા પૈસા લેવાના આલ ને,
તું બે જા, બે જાય એટલે બાઈકે તારું પડી રહે ને કોનો મારી કોનો મારીશ હું તને.
એટલે તું નહીં આલે એમ ને પૈસા?
એક રૂપિયો આલો, એક રૂપિયો નહીં આલવાનો તારે, એક રૂપિયા નહીં આલ. મારા ઘેર આવીને ગાયો બોલે ને દાદાગીરીઓ કરવાની એમ તને?
પણ પછી નહીં આવું, પૈસા લઈ લઉં પછી
ચારે દાડો ઉગે, દાડો ઉગે મારા ઘેર દાદાગીરી, દાડો ઉગે હે. ઉભો રહે, તને આલું. પૈસા લેતો તા, લેતો તા. લે બે ત્રણ લાખ રૂપિયા લેતો તા. હા, કેટલા લેવાના હતા તારા?
બે લાખ.
બે લાખ. અઢી આલું તને, અઢી અઢી આલું.
હું તને જોઈ લઈશ.
પૈસા લેવા આવી ચાલો દાદાગીરીથી. બકરાજી જોડા પૈસા કોઈ હવા કાઢી નહીં ગયા, તું શું કાઢી જવાનો છે?
એક દસ નવ એસી સિત્તેર પચાસ બે.
થઈ ગયા ને ધોળિયા બે?
હા કાળિયા, તારા બે પૂરા.
આ લે.
અરે હું આયા આવતો રે બાજુ. હે એ કોણથી કાળિયા, મને એલો આ છે કે તું ગમે તારે ડબલ્યુ ડબલ્યુ માં લડવા જઈશ,
હા ધોળિયા, આશાની પ્રેક્ટિસ છે તાણે.
એવું છે?
હા ધોળિયા, કેટલા વાગ્યા?
હા, તાર પાસે ઘડિયાળ છે, તું જોઈ લે ને.
એટલે મારા પાણ ઘડિયાળ મને ચો ખબર પડે, લે જોઈ આલજે.
હવે આમાં જોઈને શું કરું? તું તારો ટાઈમ ખરાબ હેડેરો છે ને.
મારો બેટો જોઈતા તને શું થાય પણ.
પણ આપણો ટાઈમ જ ખરાબ હેડે, તારો હેડે તો મારે ભેગો આવી ગયો ને.
સેતુજી,
એટલે આવો આવો ગભાજી.
તમે આવરી બેઠા છો ને એમાણા થઈ
અરે ભાઈ ગભાજી, શું વાત કરું કહો હવે તમને.
શું વાત કરો કો?
એક જગ્યાએ મારા પૈસા ખળાઈ રહ્યા છે.
ખલે રહ્યા લાવો તો કે હું ઝાડુ લઈને લે ખંચેરું.
અરે ભાઈ એમ નથી કાઢવાના, એક ભાઈ જોડેથી મારે પૈસા લેવાના છે, એ હાલતો નથી મને પૈસા.
તો તો એમ ચોખવટ કરો કે યાર, મને શી ખબર પડે
હવે એની જોડે મારે પૈસા કઢાવવા કઈ રીતના?
કેટલા હે એમ? બસો રૂપિયા ઓલે થઈને તો કો ના કો માર ખાવાની હોય.
એટલે બે લાખ રૂપિયા,
હા તો બરોબર, આપણા પાસે મોણો હે કાઢે એવો પૈસા.
પણ એ માણસ બહુ માથા ભારે છે.
એ માથા ભારે ઈએ છે, બે માથાળો એ રહ્યો.
એવું
હોવે, પણ પૈસા થાય
કેટલા પૈસા થશે?
પચાસ હજાર.
પચાસ હજાર એને આલ્યા, પણ મારા પૈસા કઢાવશે ને તે?
એટલે આમ ખાલી ઓમ જઈને ઊભો થઈ જાય ને તો પૈસા ફટ ફટ કાઢીને હાલ દે.
હા, એટલે એવો તો આપણા ગામમાં કોણ છે? મેં આજ સુધી એનું નામ નહીં વાપર્યું.
તારો આપણો કોણથી કાઢ્યો
હા, કોનથી કાઢ્યું?
નહીં ઓળખતા નહીં ઓળખતા હોય ને તમે તો
ના, પહેલી વાર નામ જ જોયું છે ને.
નોમ ને એ તો આપણો ખાસ છે. એટલે જાઓ આ પૈસા આપણે લેવાના હે ને કઢાવા ઈયન પાસે.
એટલે હાલ ચો જવાનું? કોનથી કાળિયા જોડે?
ઓવે,
એટલે પૈસા ઘટાઈ છે ને,
તમે ચિંતા ના કરો, હું પૂછું ને
મારો થોડો ધક્કો.
ચાલુ કરો કે.
એટલે આ ભાઈ તમે બેસી જાઓ ને અને વાભળો ગભાજી, જો મારા પૈસા તમે ઘટાઈ આલતા હશો ને તો કોનથી કાળિયા કેટલા આલવાના છે?
હા હા, પચાસ.
દસ હજાર તમારા,
હા હા તો દાવ
બરોબર ને?
તો તો ભીખી મારે મુએ ખાઈ ખાય ચમ આમ થયું?
અરે આ ભાઈ પેટ્રોલના પૈસા આવે નહીં.
જા દો તાર એ છે તું આટલે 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 જ આવવાનું આપણે.
હે
ઊભું કરો અને આમાં કાવ સેતુજી, તમે માપે બોલજો ને કે બંદૂક ભડાકા કરશે. આર્યા
હા,
બોલતા નહીં
બોલ કોમકાજ બોલ.
કોણથી કાળિયા એક ઉપારી લાવ્યો તમારા માટે.
વેપારી તો લાયો પણ અમારી પાસે તમાકુ તો હોવી જોવે ને.
હવે એ ખાવાની નહીં, કેસ લાવ્યો હું હું
તળિયા બોલજે.
કેસ શેનો કેસ?
તમે પેલું નહીં કરતા ઉડાડવાનું એ રહ્યું.
હા હા હા, મર્ડર કેસ છે.
હોવે
એટલે એક ગભાજી, આમાં મર્ડર કેસ નહીં, પૈસા કઢાવવાના છે એમ કહો.
હા, એ કહું આપણે છે ને એને મારવાનું નહીં, આપણે ખાલી પૈસા કઢાના બીવરાઈને.
ઓહો, પૈસા ઘટાડવાના એમ ને?
હમ
પૈસા કાઢવા પાસે
ઝુકેગા નહીં સાલા.
પણ કોંતે કાઢ્યા એ કણ બધા હારા હારા ઝૂકી ગયા છે.
બેલેન્સની વાત કર કે ધોયા.
એટલે તમારે ચ- ચ- કેટલું બેલેન્સ ચાલે છે?
સિત્તેર હજાર.
સિત્તેર હજાર? એટલે કભાજી, તમે તો પચાસ કહેતા હતા ને?
ચિંતા ના કરો, વાત કહું તેમાં છે ને બે હજાર રૂપિયા ના લે, હું પચાસ કઈને લાવ્યો છું. સોના મને જે આવે ને એમાં લઈને રાજી થઈ ગયો.
હા, એ તો વાંધો નહીં.
સમજી ગયા ને? પતી ગયું.
કરી પ- પચાસની વાત.
થઈ ગઈ થઈ ગઈ. હાડો તાર હવે.
એટલે બે મિનિટ, આમાં બોસ કોણ છે?
આ રહ્યા કોણથી કાળિયો આ અને આ ધોળિયો.
હે, એટલે કોનથી ધોળિયા ખાલી?
હમ કોણથી ધોળિયો નહીં, કોણથી કાળિયો.
હવે કોનથી કાળિયા ખાલી પૈસા ઘટાડવાના છે, એ માણસને મ- મારી નહીં નાખવાનો,
બોલ. એ તો
દાઢી નહીં કરવાની.
તને હું દાઢીઓ કરાવવા લાગે? હા
ન- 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 ના કાળિયા.
એ હોભળો હવે, તમે ભાઈનું એડ્રેસ અને એનો ફોટો અમને આલો.
હા
સેતુજી, ફોટો બોટો લાવો કે નહીં એનો ફોનમાં?
હા, ફોટો જ નહીં પણ એ Mister Mahakal A one ચેનલમાં કામ કરે છે.
એવું
ધોળિયા કાળિયા જુઓ, એ Mister Mahakal A one ચેનલમાં કામ કરે છે.
હા
આ રે બ- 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 બકરો.
જોઈ લો.
કોનથી કાળિયા, આપણે બે ચાર પાંચ દાડાનું શાકનું રેડી થઈ ગયું.
હા તળિયા, તો તો પાંચ દાડા સુધી શાંતિ આપણે,
હવે આપણે કાપી કાપીને ગાધાવાળી રાખવાની છે.
એટલે એ એ બ- બ- બકરો ખાવાનો નહીં, એનું નામ બકરો છે.
વાંધો નહીં. તો ચિયો કે બકરો આ?
આ જોઈ લો ફેરથી, Mister Mahakal A one. આ આ વાદળી ભાગડી પહેલા લઈ ને આ બકરો એ રહ્યો.
હા, મોણા છે એમ ને?
તો માણસ જ છે ને, બકરું હતું અમે કાપી ન- ના ખાઈ જોત.
હા,
છોક
એટલે તમે આ તો બકરો બકરો કરે એટલે અમે કીધું બકરો છે ખાવાનો.
અહીં મિસ્ટર મહાકાલમાં કામ કરે છે.
એટલે આ ભાઈ Mister Mahakal A one ચેનલમાં.
એવું
હા, એમાં
લા છોક કરીને વાત કર જે કરે.
એવું છે એમ?
અને હું શું કહું છું, પાછો એ બહુ મ- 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 માથા ભારે છે હો.
બોલો. એ તમારે કોઈ ચિંતા કરવાની નહીં.
તો બરાબર હડો તાર હવે જ- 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 જાશું.
તમે વાપરો, એડવાન્સ લાવો.
હા, લો મોબાઈલ રાખો હાલ બોસ.
મોબાઈલ નહીં હાલવાનો, શાંતિ રાખો, પકડો ફોન.
તો
એડવાન્સ હાલ ના મળે કાળુજી, તમને કહેવાય.
હેડ હેડ, પૈસા વગર કોમ ના થાય.
લો કોનથી કાળિયા એડવાન્સમાં મોબાઈલ રાખો.
ઓના શું કરું હું?
એ ઓય ફૂંચી ખાવે નહીં, લઈ રે ને ચા પાણી ના વેચી મારશે આપણે.
લઈ રે તું.
લો
હાલ તો એડ્રેસ પ્રમાણે ગભાજી ઘેર આવી જજો.
બરાબર, ફોટો ને એટલે સોમાં છે ને
અરે ભાઈ હાલ તો બધું બ- બતાવ્યું,
એટલે ઓનો લોક તો કોમન.
તમે ત્યાં
ગભાજી ઘેર આવી જજો ડાયરેક્ટ.
રેડી રેડી.
મારા ઘેર આવી જાજો અને હું તમે અહીંયા બતાવી દઈશ. તમે જોયું છે ને? હાડો તારા મજા આપજો.
એ હા બોલ હવે.
ઓના હાટે આપણે વળી રે ખરું લે.
વળે નહીં લ્યા, પણ આ ચા પાણી ના તો થાય, જ્યાંક ના દેશે. આપણે તો ધંધો શું છે?
તો વાત સાચી છે, આપણો ધંધો દાર્યો છે જે આવ્યું
તો બે નંબર જ્યાંક ના હાલે ને આપણે ચા પાણી ના લઈને હેડતા.
લે હેડતા.
અલ્યા એ અલ્યા
કાયા આ મકા.
અલ્યા કાળિયા તળિયાજી,
લે બોલકા તાર પેલો.
અલ્યા પણ ચીડે હેડે આવો કે
પણ તમને ખબર ના પડે, આમાં લઈને જવા પડે અંગાત.
ભાઈ બહુ ખૂંખાર છે હો, જબરજસ્ત ખૂન.
હા, ગમે તેવું રહ્યું.
હા હા તો તમને કીધું ને કે તમે વળી એવું લાગે કે
અલે આ પા આ જતા ઓમ ઓમ.
અલે અલ્યા ઓમ ઓમ
લે મારા હારો પેલા બોલો તાન.
એટલે વાંચા રસ્તો છે.
એટલે દોડિયાજી આ રહ્યો કે રસ્તો. અને હું શું કહું છું, ઓમ આવો. હવે માણસ માથા ભારે છે, હું નહીં આવું.
કશું વાંધો નહીં, થોડી હેડ આપણી પહોંચી વળશું, પકડી લાવશું એને.
જો ગભાજી અને વાભળો, એના કટકા ના કરતા, પણ જો મારા પૈસા પડાવજો.
હાલો તા. હા હા
કોઈ નક્કી ના રે અમારા કટકનું તો.
હા પણ પૈસા મારા
ભાઈ
એ તો તમે ચિંતા છોડો, હું ને
તારા પૈસા મળી જાય.
બસ, કશું વાંધો નહીં. હવે બકરાની
અલા તમે પેલા દસ હજાર મારા તૈયાર રાખજો.
એટલે તમે જો ને પેલા ચોય રખડશે. હવે બકરા તારું મોત આવી તું જોઈ લે.
બકરા, એ બકરા,
બરાબર ના કર, તું અંદર જો. ઊભી રે. જો જીવ.
લે તો ખોટો બકરો છે, કેમ કરો? કોઈ નહીં, કોઈ નહીં હોય, કોઈ છે જ નહીં હોય.
બકરો અરે ચો જાય ના જા બધું.
લે ખોટો બકરો ના કરે છે, કોઈ નહીં. હેડ બહાર જવા.
ના છોડું ના એને આજે.
અલે એ ઓય બોલ ભાઈ,
શું
આ છોકરા એ ઓમાં
એટલે ગભાજી, આ શું છે બધું?
બકરો
બકરો ચો છે હવે ઘેર.
બકરા ગોતવા આવ્યા છો?
ઓવે
બકરો તો એક જ જગ્યાએ છે આ ટાઈમે.
ક્યો હે?
બોલો બતાય.
એ ચાર વાગતો હશે. ના, હું નહીં આવું ના તો.
તું જતો રહેજે, બતાય.
ના ના, હું આવું જ નહીં ને. ના ના, હું એને નહીં બતાવું, એ બહુ માથા ભારે હું હશે.
બીજી હમોના
ના ના, શું બતાવું? પકડતા પકડો બતા
બતાવ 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 બતાવ.
નેટ નેટ
હેલો હેલો હેલો.
બતાય.
ના ના ના, હું નહીં આવું, હું નહીં આવું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા. છોડો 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 છોડો. જો પેલો બેઠો એ બકરો હો, અને અને અહીંયા જઈને કહેતા નહીં કે આ છોકરાએ બતાવે, નકર મારશે પાહો.
ધોળિયા ચાલ, પેણી જાવ છે બકરા પા.
મળી ગયા ને?
મળી ગયો.
એ કાળિયા, આ ભલા આખા ગામના બીવા તાર મુએ જવું.
જા જા, આપણે એનું કામ નહીં, ચાલ.
જા જા, હેઠ હટ.
એ તું બકરો,
તારું નામ બકરો?
બકરાજી અમે પોતે
ગામમાં તારી વાતો થાય છે કે તું બહુ માથા ભારે છે?
છે માપનું છે, અઢી ત્રણ કિલો નું તો બહુ છે નહીં. હવે શાંતિ રાખ. હા બસ આ પોટકો થઈ ગયો છે તો હવે બોધી આવું છું.
ફોન મેલ, ફોન મેલ.
હા તો મેલ. કોણ છો ભાઈ તમે?
હું કોનથી કાળિયો.
તો પછી દસ વીસ રૂપિયાની ફેરા લવલી લાઈન લગાડવાનું રાખો કે થોડા થો?
એટલે ચોત્રી ગોમ મારાથી મુતરી મેલે છે, ફેરીકોલ ની વાત ચો કરે છે?
ઈ તો હું લગાવ છું, જો હું ચલો ધોળો છું.
હા તો લાગે છે ગલગોટા જેવો.
તમે ધોળ્યો
બીજી વાત પેલી પાસે કર, તો પેલા અઢી લાખ નું કર તું પેલું.
હા હા હા, તો એમ કહો કે શેતુ ના માણસો છો.
એ ગમે તે ના હોય,
ત્યાં પચાસ કેમ વધારે આપડા?
અઢી છે ચા પચાસ વધાર્યા છે.
તે આપણા બે ને ઉપારી મળી છે,
તો પચાસ તો આપડા આવી જશે ને બારી બારના.
બીજા આવે છે એટલે પચાસ નહીં, એના બે હતા એમાંથી આપણે પચાસ લેવાના. હવે આપણે તો લાખ હેડ અઢીમાં જ અઢીમાં જ
એ તો ફિફ્ટી ફિફ્ટી કરી નો
થઈ રે રિક્ષા થઈ રહ્યું.
થઈ રહ્યું થાય. બોલે યાર પૈસાની વાત કર પેલા અઢી લાખ ની.
હા તો કશો વાંધો નહીં, અઢી લાખની વાત કરી દઈએ કે અઢી લાખ રૂપિયા છે અને નહીં હાલવાના એને. થઈ ગઈ વાત.
એ કેમ નહીં હાલવાના એટલે?
તો અઢી લાખ ના કેમ પાડે? હે
ઓ બે બે મિનિટ બે મિનિટ બે મિનિટ બે અઢી આલી દઉં, વ્યાજ આલી દઉં, બધું આલી દઉં આલી દઉં.
કેમ હાલવાના?
ચલો આ હાથ લગાવી છોડી દે છોડી દે.
પેલા પેલા પૈસા લે, દાંતડું લઈ લે, દાંતડું પકડ.
તું આખા ગામમાં માથા ફેર છે એટલે બધાને એમ ઉતરાઈ નાખી છે એમ.
મારી વાત સાંભળો તમે ધોળિયા આ કોનથી કાળિયા, મારી વાત સાંભળો, તમારે મોટા મોટી ભૂલ થાય છે બહુ.
કેમ?
તારે મારી જોડે કવા ગજવામાં અઢી લાખ પડ્યા હોય?
હેડ ચીજ કે અંદર હેડ હાલ ભાઈ હેડ.
હે હાલો તો બતાવી દઉં. જો અઢી લાખનું બોચકું આમ આમ બોધેલું છે, આમ તો હું નતો હાલવાનો પણ તમને આ લીધું.
હા
કેમ કે હવે તમે આ છો ધક્કો ખાઓ,
કાકો ને તારા જેવા જે ચોત્રી ગામમાં મારી લીધું તું નકા પાસે
હાલી જાઉં. હા લઈ લે. અને તું છે ને કોલર પર હેઠો મેલ. હા હાલી હાલી જાઉં.
હેડ બતાય
જો તમારા અઢી લાખ મને ખબર જ હતી કે તમે કંથોતર આબાના જ છો, એટલે મેં બચકું એમને એમ જ રાખ્યું છે. તો કે શેતોજીના માણસો છો એટલે હાલી દેવા પડે.
લે ચો પડ્યા બધા હેઠ.
મેં તૈયાર કરી નાખ્યો છે, તૈયાર કરી. બસ બસ આવી ગયું આવી ગયું આવી ગયું.
બતાય.
જો જો આ કેવું મસ્ત ગોઠવી અને લાલ કલરના બચકું જો ઈ પડી જોઈ જોઈ જો.
લે.